છે કે
શોર્ટ નહીં મૂકતા.
ઝટકો
ઝટકો ને ખાલી લાઇટ ડીમફુલ થાય એટલે આવે નહીં.
લાઇટ ડેમ્પુલ થાય એટલે ભાગી જાય બી.
હા, શોર્ટથી શું થાય કે જનાવરને નુકસાન,
હા, જૂના મરી જાય, હા,
મરી જાય શોર્ટ. એટલા માટે આપણે એ શોર્ટ નહીં મૂકતા.
શોર્ટ ન મૂકાય, પાપ ન કરાય. એ ખાવું હોય તો ખાઈ જ જવાના છે, ભલે ખાતા.
હા, અહીંયા ક્યાં આમાં એના ભાગનું એ ખાય.
હા હા, એના ભાગનું ખાઈ જાય. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો.
હાલો, આપણે તો સવાર સવારમાં ઉપડી ગયા વાડીએ. વાડીએ જતા હતા, આજુબાજુમાં જોયું એકદમ મસ્ત નજારો. કીધું થોડોક વીડિયો ઉતારી લઈએ. રસ્તામાં જોયું, હા હા, અચાનક આવી ગયો ખાડો. ખાડો આવી ગયો ને જોયું તો આ એક બાજુ પુલ ને તળાવ આવી ગયું. પછી તો આપણે ખોલી નાખ્યો ઝાપો અને આમ જોયું તો આપણે ભોગી ગયા હતા વાડીએ. ઓહો, કુવામાં જોયું તો કૂવો સાવ ઉપર ભર્યો હતો. પછી આપણે હાલવા માંડ્યા ઓવળી બાજુ. ઓવળી બાજુ જોયું તો ઓહો, બોડી છૂટી ગઈ હતી. પછી મારા મમ્મી કે ઘાયે ઘા ધોડ અને બાંધી દે. અને આજે આ વિજયભાઈ આવી ગયા હતા આપણી વાડીએ કપા વીણવા. વિજયભાઈ વીણવા માંડ્યા કપા.
રહી રહીને કરી નાખવાનું.
આપણી સામે જોઈને વિજયભાઈ મીંડ્યા દાંત કાઢવા. અને બીજા બધા માણસો તે આજે આપણી વાડીએ આવી ગયા છે કપા વીણવા. જો વિજયભાઈ શું કંઈક કહે છે પણ કંઈ સમજાતું નથી.
દો પેસે કે દાડી.
વિજયભાઈને કંઈ વીણવા માંડજો, ખોટો દેકારો ન કરતા.
તો આપણે જો ભાવેશભાઈ વાડી આવ્યા છીએ, એનો એટલે કપા વીણે છે બધા દાડિયા અને ભાવેશભાઈ બેઠા છે, ટાઈમ પાસ કરે છે. કે મને કે હા, હું પણ બેઠો, મને કે અહીંયા આવો ઘડી. ઘડી કીધું બે આવી હાલ.
હા,
ને એમને અહીંયા જો આ કપા બહુ તગડી ગયો છે, કપા વીણે છે બધા.
કપા નથી, પૈસાની નોટું ચોટી.
હા, પૈસા નોટું સોંટે છે, બધા વીણે છે માણસો. આ બધું એમને આગળ ટાંકો છે, અહીંયા જાહેર વાવી છે, આમાં મકાઈ વાવી છે શેઠ સુધી આ કપડામાં. તો આપણે બે ગયા ઘડી.
હા,
ભાવેશભાઈ માવો ખાય છે, માવો ખવાય નહીં, બેન
ખવાય નહીં પણ હવે બંધાણ થઈ ગયું,
બંધાન થઈ ગયું છે. ને આ બાજુ થોડીક જાહેર જો અહીંયા ચડે ખૂંટિયા એટલે ભાંઠી ગયા છે,
ખૂટી આવી ગયા. હા, ખોલ્યા ખાગા ખોલ્યા.
ખાગા ખોડ્યા છે ને સોંટ મૂક્યો છે કે
શોર્ટ નહીં મૂકતા.
ઝટકો
ઝટકો ને ખાલી લાઇટ ડીમફુલ થાય એટલે આવે નહીં.
લાઇટું ડેમ્પુલ થાય એટલે ભાગી જાય બી.
હા, શોર્ટથી શું થાય કે જનાવરને નુકસાન,
હા, જૂના મરી જાય.
મરી જાય શોર્ટ.
હા.
એટલા માટે આપણે એક શોટ નથી.
તો ન મુકાય, પાપ ન કરાય. એ ખાવું હોય તો ખાઈ જ જવાના છે.
હા, અહીંયા ક્યાં આમાં એના ભાગનું એ ખાય.
ભલે ખાતા. હા હા, એના ભાગનું ખાય છે. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો.
આપણે પહોંચી ગયા હતા ટીસીએ. ટીસીએ જોયું તો હા હા, ધોળા દાદા આવી ગયા હતા કાંઈક કામ રિપેરિંગ કરવા. કાંઈક વાયર બળી ગયો, જોયું તો ધોળા દાદા રિપેરિંગ કરે.
હા, એ ખબર એમ.
આપણે સાંભળવી જોઈએ ધોળા દાદા શું વાતું કરે છે જોઈ.
હા,
પાંચ હજારમાં આવે એમ કહો.
એ ગયું એ મોકા કાકા.
એટલે ભાઈ નાનો એવું લાવ્યો તો દૂધ પાતા ને એમાં સાપલું થઈ ગયું.
હમ.
એ કુકો ખાપો નતો.
હે
એ કુકો ક્યાં ખાપો નતો?
નતો.
ના ના, એ કુકો હાવો હતો ખોયો. પણ એ ગમે એમ કેવું હોય.
બોલો હા, તો કાળિયો કૂતરો કાળિયો.
હા, એ એકો છે. કાયો કુકો છે નતો ખાપો.
મને કે જોરદાર ટ્યુબ લાઈટ હારી કહી દો. મેં લાઈટ કહી દો, મને શું વાંધો, ડાયરેક્ટ કહી દો તો એ થઈ જ નહીં.
હમ.
તો બીજી પાસે કે ઓલી કહી દો, હાલ એ કહી દો. તો હવે એક દી મને કે ધુળભા મારી ભૂલ છે કે દાદા કે એ નથી શરૂ કરવાની કે. તો મારે શું મેં તે કીધું એટલે શરૂ કરી દીધી.
ક્યાં રસિક સહસ ક્યાં?
એ ગામમાં હોય
હા, હકુભાઈ હકુ કયા ને એને.
એને સળામણી બીજાને છે.
હમ.
ગુરુ મહારાજ નું કરો ને ભારે રદમાર થાય.
આ નકા ઓટે ઊભો બેઠો તો આખો બંધ છોકરા જે ગુરુ મારે કીધા ને
હું બેઠો તો ને આવીને ગયેલું બોલો કા.
હમ.
તો આ કે આને કઈ કીધું ગાય દીધી ગુરુ મહારાજના દીકરા કે પછી આને એમ કીધું ગુરુ મહારાજ એમ.
હમ.
આપણે તો લલિતભાઈ પછી આવી ગયા ગાડી લઈને તેડવા.
તો ભાઈ કે ભાવે આ બે દાવાના
આપણે બેસી ગયા ગાડીમાં.
હમ.
લલિતભાઈએ જવા દીધી ગાડી.
આમ લેવલ કરવાનું કહું છું ને, આ ખૂતાડ
હા.
અંદર આ દાદાની વખત કરતા હતા વાત.
દે, પાછો બારું કાઢે, પાછો વળી ખૂતાડે. એટલે બધું એક ધારું હાંક્યો જાય ભલામણ. ઊંધો પાછો હવારે જાય જેમ.
આપણે જોયું તો અહીંયા આપણે હાંકવાનું હતું જેસીબી. આપણે પહોંચી ગયા અત્યારે હાલમાં જેસીબી.
હું ટૂંકમાં લેવલ કરી દઉં.
આ દાદા કે અહીંયા બધું લેવલ કરવાનું છે.
હા, તો આ લેવલ ને આવું કરી નાખે, આ લેવલ કેવાય. જો
જોઈ અમને જેસીબી
હમ.
આ તો હાલ આ એક આડો હતો બે દી ચાલો, સમજ્યા?
કરવી ચાલુ.
હમ.
એને તો આવું વીકી નાખ્યું. આમ થોડુંક આમ વ્યવસ્થિત કે જવા દો, પાછું જવા દો.
પછી તો આપણે જેસીબીનું કામ પતાવીને આપણે નીકળી ગયા કેરાળા બાજુ. તો આ જો માંડવધારનો મોટો પુલ છે ને આપણે જેસીબી લઈને નીકળી ગયા કેરાળા બાજુ, જાય છે ફટાફટ એંસીની સ્પીડમાં. ભાઈ હવે તો ઘરે જવાનું એટલે ઉતાવળ કેવી હોય, ઝટ ઘરે વ્યા જાય. અને આ જો આ ઘેલો નદી કે એ આ નદી છે, અહીંયાથી તમે જે ગરડા ઘેલો નદી કહીને એની આ નદી છે, માંડવધાર થઈને ગરડા જાય છે.